સાવરકુંડલામાં આઈ શ્રી ખોડીયાર પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. અમરેલી સાવરકુંડલામાં તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત તાત્કાલિક હનુમાનજી આશ્રમ, નાવલી નદી કાંઠે ખાતે આઈ શ્રી ખોડિયાર પ્રાગટ્ય મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં નાના બાળકો તેમજ ભાવિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. આ સેવા કાર્યમાં માતાજીની વિશેષ પૂજા કરવામાં આવી, જેમાં ભાવિકોએ ભક્તિભાવથી માતાજીની આરાધના કરી. ત્યારબાદ ખોડિયાર માતાજીના હવન કરવામાં આવ્યો. હવન બાદ બાળકો માટે બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌ બાળકોએ સાથે મળી પ્રસાદ લીધો. તેમજ ખોડિયાર માતાજીના ગુણગાન ગાવામાં આવ્યા અને ભક્તિમય વાતાવરણનું નિર્માણ કરવામાં આવ્યું, જેનાથી વાતાવરણમાં એક અનેરી આધ્યાત્મિકતાનો અનુભવ થયો. આ મંદિર નાવલી નદીના અવતરણ પ્રસંગેનું માનવામાં આવે છે. આ મંદિર ઘણું જૂનું છે અને ખોડિયાર માતાજી પ્રત્યે ભાવિકોની અતૂટ શ્રદ્ધા રહેલી છે. ખોડિયાર માતાજીએ ઘણા લોકોના દુઃખ દૂર કર્યા છે અને તેમની મનોકામનાઓ પૂર્ણ કરી છે. ખોડિયાર માતાજીની ભક્તિ કરવાથી માનસિક શાંતિ મળે છે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે. જે લોકો સાચા દિલથી ખોડિયાર માતાજીની ભક્તિ કરે છે તેઓની તમામ મનોકામના પૂર્ણ થાય છે. તો આ રીતે આઈ શ્રી ખોડિયાર પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી, જેમાં સૌ ભાવિકોએ આનંદ અને ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. Bureau report, Sanjay Vaghela, Amreli.